બધા મિત્રોનું આપણી યુટ્યુબ ચેનલ Active Banni બ્રીડરમાં સ્વાગત છે. મિત્રો મિત્રો આગળના વિડીયોમાં મેં તમને ભાવિનભાઈ આહિર પાસે જે ઢેલી નામની ભેંસ છે એ ભેંસ બતાવી હતી અને એના વિશે સંપૂર્ણ માહિતી આપી હતી. અને મિત્રો, એ જ વિડીયોમાં મેં તમને જણાવ્યું હતું કે ઢેલીની એક ભેંસ છે ચાવલી. તો મિત્રો, હાલ તમે જે વિડીયોમાં સામે જોઈ રહ્યા છો એ એ પોતે જ છે ચાવલી ભેંસ. અને મિત્રો, આ વિડીયોમાં હું તમને ચાવલી ભેંસ વિશે સંપૂર્ણ માહિતી આપીશ. તો મિત્રો, ભેંસ વિશે વાત કરું તો ભેંસ એ સાત વેતર વિયાઈ ચૂકી છે અને હાલમાં મિત્રો ભેંસ એ ચાર મહિનાની વિયાલ છે અને નીચે ભેંસને પાડો છે અને પાડો પણ ખૂબ જ સારો છે મિત્રો, કારણ કે ભાવિનભાઈ પોતે પોતા માટે પોતાની ભેંસો માટે આગળ બ્રીડિંગમાં કામ લેવા માટે તૈયાર કરી રહ્યા છે. લાસ્ટમાં મેં એ પાડાનો પણ વિડીયો આ વિડીયોની સાથે જ જોડેલ છે, જેથી તમને વધારે માહિતી મળે. ચાવલી વિશે વાત કરું તો મિત્રો, ચાવલીની ક્વોલિટી તમે તમારી નજર સમક્ષ જોઈ શકો છો. મિત્રો, ભેંસ વેતરમાં મોટી હોવા છતાં એની અડર ક્વોલિટી તમે જોઈ શકો છો. અને આ વિડીયોમાં મિત્રો મેં અલગ અલગ ટાઈપ સમયની ક્લિપો જોડેલ છે. ચાવલીની લેટેસ્ટ ક્લિપ એ તમે હાલ સામે જે જોઈ શકો છો એ છે. બાકી બીજી જે ક્લિપો છે એ અલગ અલગ સમયની છે, કોઈ ચોમાસાની છે, કોઈ ઉનાળાની છે, અલગ અલગ સમયની ક્લિપો છે. બાકી લેટેસ્ટ ક્લિપ જો તમે જો જોઈ હોય તો હાલમાં આ ટાઈપની છે, સામે જોઈ શકો છો તમે મિત્રો. ભેંસની ક્વોલિટી તમારી નજર સમક્ષ છે અને અડર ક્વોલિટી તો ખૂબ જ સારી બનાવે છે મિત્રો. એ તમે કદાચ થંબનેલ જોયું હશે તો તમને થંબનેલમાં અડર ક્વોલિટી દેખાણી હશે ભેંસની. પરફેક્ટ અડર છે અને આંચરોના ગારા પણ ખૂબ જ સારા છે. મિત્રો, ચાવલી વિશે વાત કરું તો ચાવલીને આગળના વેતરમાં પાડી હતી અને એ પાડી પણ ભાવિનભાઈ પાસે જ છે. એનો પણ ટાઈમ મળ્યો તો એક અલગથી વિડીયો બનાવીશ મિત્રો. એ પણ પાડી ખૂબ જ નસલવાળી છે, ખૂબ જ સારી એવી તૈયાર થઈ છે. મિત્રો, હાલ તમે જોઈ શકો છો બંને ભેંસો ભેગી જ છે, બંને બહેનો ચાવલી અને ઢેલી. જોઈ શકો છો ક્વોલિટી મિત્રો ભેંસોની, બંને પ્યોર સિંધણ છે. અને મિત્રો, એક બીજી વાત કે આ બંનેની માં જે છે એ ચાવલી છે અને એ ચાવલીનો પણ હું વિડીયો જો મને ટાઈમ મળ્યો અને જો તમને જોવાની ઈચ્છા થઈ તો તમે કમેન્ટ કમેન્ટ કરજો. જેટલી વધારે કમેન્ટો આવશે તો હું એનો પણ એક વિડીયો બનાવીશ, જેથી તમને વધારે માહિતી મળે નસલ વિશે. મિત્રો, આગળ તમે હાલ તમે જે જોઈ શકો છો મિત્રો, આ પાડો જે આ સાલનો છે ચાવલીનો, જોઈ શકો છો મિત્રો ભેંસની અડર ક્વોલિટી. અને ભાવિનભાઈ આ બુલને હાલ તૈયાર કરી રહ્યા છે. જોઈ શકો છો ચાવલો છે પાડો, લંબાઈ ઊંચાઈ પીઠ પુઠ્ઠો જોઈ શકો છો, તમારી નજર સમક્ષ છે.